એક્સક્યુઝ મી યસ લિસ યસ ધીસ ઇઝ ફોર યુ હા વોટ ઇઝ ધીસ હેડસ્પાઇન બ્લો ડ્રાઈ યસ વાઉ ફિક્સ્ટીંગ એન્ડ રીટન યસ લેનોબ્લાસ્ટિયા યસ એટ 499 ઓ યસ ઓ માય ગોડ તો મારે બધુ કરાવું છે આજે વેલકમ બેક ટુ માય ચેનલ ધ વી આર હાઈટ તો આજે હું આવી ગયો છું રાજકોટ ના બેસ્ટ એવા એટ્રેક્શન हेयर સલૂન એન્ડ એકેડમી સો લેટ્સ કમ વિથ મી અહીંયા સલ્ફેટ ફ્રી હેર વોશ એન્ડ બ્લો ડ્રાય માત્ર વન નાઇન નાઇનમાં છે હેવી મોઇશ્ચર હેર સ્પા એન્ડ બ્લો ડ્રાય ઓનલી થ્રી નાઇન નાઇનમાં છે અને સ્કીનમાં સ્કીનની તો વાત જ ન પૂછો ફેસ સ્ટેનિંગ ટ્રીટમેન્ટ ડિટેન વન ફોર્ટી નાઇનમાં છે અને કેમિકલ વેરિએશનમાં કેરાટિન બોટોક સ્ટ્રેટનિંગ સ્મૂથનિંગ રિબોન્ડિંગ કેરા સ્મૂથ કેરા સ્ટ્રેટ શાઇન બોર્ડ નેનોપ્લાસ્ટિયા બધામાં યુઝ ઓફર છે સો ડોન્ટ મિસ ધીસ ચાન્સ તો મેં તો બોટોક્સ કરાવી લીધું અને સ્કીન ટ્રીટમેન્ટ પણ વોટ આર યુ વેટિંગ ફોર તમે પણ પહોંચી જાઓ એટ્રેક્શન હેર એન્ડ ઇન્ટરનેશનલ એકેડેમીમાં બહુ બધી ઓફર્સ છે એપ્રિલના એન્ડ સુધી ઓફર રહેવાની છે તો ઓફરનો લાભ લેવાનો ચૂકશો નહીં થેન્ક યુ સો મચ